અમે ઘાસ છે, બગદાણાની બાજુમાં વીડી છે, જે ત્યાંથી બગદાણાથી 5 કિલો ઉપર વીડી જાય છે. ત્યાંથી જંગલ ખાતાએ અમને ઘાસ ત્યાંથી ફાળવ્યું છે કોડીનાર માટે. એટલે ત્યાંથી ટ્રક, કારણ કે ટ્રકવાળાના જે ટ્રાન્સપોર્ટની સાથે મુલાકાત કરી, ટ્રક ટ્રાન્સપોર્ટરે પણ અમને સહકાર આપ્યો. એને પણ કાલથી ગાડી લગાડી છે જંગલ ખાતાના સ્ટાફે. તેમાં એક મોવામાં અનિલભાઈ ડોડિયા કરીને આરએફઓ છે, એને અમને બહુ સહકાર આપ્યો. માથે ઊભીને ગાડી ભરાવી દીધી અમે કાલે ગયા એટલે, ને ગાડીઓ ચાલુ થઈ ગઈ. અને પછી એવું નક્કી કર્યું કે કોડીનારમાં ઘાસ લાવે એટલે પાછી કોડીનારમાં લાવવા માટે ઉતારવો, ચરાવવો, એનો ખર્ચ અને ખેડૂત અહીંયા લઈને આવવો પડે. એટલે હવે એવું નક્કી કર્યું કે એક એક ગામને અમે વારો લીધો કે છારામાં છે કે 245 ખેડૂત છે, એટલે 245ના ખેડૂતને અમે માલ ગણતરી કરી મામલતદાર સાહેબે અમે એ ટ્રક અમે ડાયરેક્ટ ત્યાં મોકલ્યું. એટલે ટ્રકનો જે અહીંયા કોડીનાર સુધીનો ટ્રાન્સપોર્ટિંગનો ખર્ચ ગવર્મેન્ટે આપ્યો છે, એ પછીનો ખર્ચ જે દિનુભાઈ સોલંકી જે માજી સંસદ સભ્ય છે ને અમે રાજમોતી પરિવારે એ આખો ખર્ચ ભોગવ્યો છે. બાકી સુધીમાં હજી કાલથી કામ ચાલુ છે એટલે 7 ટ્રક આવ્યા અને હવે ડેઇલી 30થી 40 ટ્રક આવવાના છે. કોડીનાર તાલુકા માટે 24 લાખ કિલો, 24 લાખ ઉપર ઘાસ ફાળવ્યું છે ને અત્યારે મામલતદાર સાહેબે 12 લાખ કિલોનો જે 37 ગામમાં છે એના કમ્પ્લીટ કાગળિયા કરી દીધા ને એ લોકો પણ મામલતદાર સાહેબ લોકો પણ કરે છે ને ગવર્મેન્ટે પણ કીધું અને જંગલ ખાતા કીધું 24 લાખથી પણ તમારે વધારે જોતું હોય તો ઘાસ આપશું, પણ અમને એવું લાગે કે કોડીનાર તાલુકામાં 35 લાખ કિલો ઉપર ઘાસની જરૂરિયાત છે ને એ ગવર્મેન્ટ આપવા તૈયાર છે.